જય રામપીર, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં. તો સ્વાગત છે એક આપણા નવા વિડીયોમાં. તો આપણે તો આજ મોઢું કાસવી મામાના ઘરે મારા દાદાની ખબર કાઢવા આવ્યા હતા, એટલે આપણે તો સાંજે આવ્યા હતા પણ રોકાઈ ગયા હતા. અહીં જો બધા બેઠા છે. બે ગોર્યું રમે છે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે જો આજ રોકાઈ ગયા છીએ અહીંયા મોટુકા, કારણ કે જયશ્રીને તેડવા ગયા ના ત્યાં અમરાપુર અંધારું થઈ ગયું હતું, પછી રોકાઈ ગયા અને હવે નીકળશું. હજી આ એક ભાઈની ખબર કાઢવા જ આવી છે, ઘડી કાંઈ બેઠા છે, પછી હમણાં ખબર કાઢવા જ આવી.
વેર નાખે ને સા.
કાંઈ એટલે કમસી
તો કાઢી આવો જાવ, પછી આપણે
આમ પાવલાનું લે, આમ ખાલી ખાલી શૂટિંગ લઈ લેવાનું બોલ્યા વગર. ગમે આ કાંઈ તમારા આવડા ભાઈની સાંજે માતાજીનો માંડવો હતો ને, તે જો રાતના 1-1 વાગે આવ્યા છે. આંચું લાલ છે જો, અમે ચીરાઈ લીધું.
એ રહી જવાય હે.
હા, એ વાંહે રહી ગયો.
ભણવાનો ગયા કે માતાજી માનવા.
જાગતા જાય એમ સિરાવતા જાય.
હા.
હાલો તો પછી આગળ જઈને મળવી.
બાકી હતી કા જસુબેન ને હાહુ ગૌઠ હાહુ કૌશિક ને બધા આયા અને એ જે બેઠા હતા કા વેલા આ માલે ક્યાંક મુકેશભાઈ નહીં આયા બે માણસ.
આઈને જેવું ના ગાતા
તે 10 વાગ્યા 11 વાગ્યા સુધી બેઠા.
હા,
આઈને જેવું આઈને નાઈને વાડે દિવસે ન રાતે પડી જવાય. તડકાનું ઓછું બરાબર.
તો અમે છે તે મોટું કાંઈથી વી આવ્યા છે ઘરે, અને હવે જવાનું થાય છે વાડીએ. અને આ જો જયશ્રી બેન અમારા શું કરે છે?
મેરા કપડા લઉં છું.
મેલા કપડાં લે.
હા.
અને આમ પા આ શું બાય કરે છે? કપડાં ભરવા ઠેલી, હે ને? તો હાલો લઈ લ્યો અને જાવી વાડીએ. કપડાં ધોવાના છે, ઘણું કામ છે વાડીએ કાં. તો અમે છે તે વી આવ્યા હતા વાડીએ અને ગુવાર ભીંડાના ને સોળેના ને બધા ખાલા બૂરી દીધા છે. અને આમ પા જો કપડાં મળે છે ધોવા. હા, ખરા તડકાના ખાલા બોરી દીધા અને મોટર કરી દીધી ચાલુ આમાં કા. હા, એટલે ઉગી જાય ને. અને છોકરા બે ઓલ પાછું જો એને સિદ્ધરાજને કંઈક થતું લાગે છે. તારે નાવાનું છે સીધુડા? હે, નાવું પડશે? હે, તો કપડા હોય તો જા બોમ્બે વયો જા, તારે જઈશે તે હાલ.
હા, ચાલો ચાલો.
તો છોકરાને બેને નાવાનું છે તડકાનું કા. હાલો નાહી લ્યો. અને આપણે વાળવી પાણી. તાર નાવું હોય નાહી લે, તારે નાહી લેવાય પણ બોમ્બે. તો અમે છે તે વાળીએ બધું કામ પૂરું થઈ ગયું એટલે વિયાવા ઘરે અને કરી દીધા છે હીરા ચાલુ. કા
હા હા, એવું.
વાડીએ એમ તો લુગડા ને બુગડા ધોયા હતા કા. ના એવા ત્યાં આવીશ ને.
લુગડા ધોવા પડે ને વહેલા હોય.
હે
ના પડે છે ને.
હા, અને આમ પાછી એક બાર છોકરા હતા ને ક્યાં ગયા?
બહુ બધું જ્ઞાન
ક્યાં ગઈ ઓલી પતુડી?
પટુડી આમ ક્યાંક ગઈ હશે.
એવું છે. તું શું કરે છે ને?
હું કાંઈ નથી કરતી.
તો આ કંઈક આ ઓલું કાઢ્યું હતું ને બધું કશીરો
એ વાર હું ટોલી બનાવું.
ટોયલી આની બને.
હળદાનું
હા,
બના બે બાકા.
તે સારું. હાલો તે મણક્યું પાછા હીરા ગામમાં
ગોળ ઓછો થયો કેમ એમ કડવું લાગે.
કડવું તો એ ખરું,
મને તો એવું લાગે મેથી ના કુરિયા વધુ થઈ જાય.
તોય કડવું લાગે.
ગોળ ઓછો થયો હોય છે ને મેથી કુરિયા વધુ થઈ જાય.
ઓલા મારી પાસે તડદા કાળા પડી જાય.
એમ કાંઈ નથી, પણ આમ ઓલા રેટા થઈ જાય.
કેવા તે દોંડા
મને કડવું
જોવો તો
ના, આમ તો સારું છે.
લાગે.
મારે તને બહુ કાળું લાગે.
કડવા લાગે છે.
બગડ્યું નથી, બગડ્યું નથી એમ તો,
ના, સારું જ છે.
એમને મેથી વધી ગઈ ને તે કડવું થઈ ગયું.
પણ કડવું લાગે છે.
કેરીનું આથણું કડવું થઈ ગયું.
તેલે ઘણું છે.
એ પછી એ વાત ગોળ નાખેલો.
આ ઓલા બટકા દેખાતા નથી હોય કે ન હોય.
બટકા અંદર લેવા દીધા છે. બટકા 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 ખાઈ એટલે નાખી દેવાય.
મેથી જ જાજી થઈ ગઈ. પૈસા લાય, પેલા લઈ જઈએ.
એટલે હા, તો ધમો આવ્યો
મેથી ના વધુ નાખ્યા હતા.
માર ખાશો. 60 રૂપિયા વધે લાય. 30 રૂપિયા નો વધે ને 60 વધે.
તો એ ઘા કરીને વિયો ગયો તરી.
મેં મેથી ના બધા.
લે ક્યાં લાવી?
મારી માસી ઓલે છે.
લે હું વાત કરે છે?
હવે જો ઝુલાડી રમવા લીધી.
મેં ઢુલાટી રમવા લીધી હે.
ધુલાડી છે હવે, ધુલાટી છે.
એ બગડી એ બગડી ઢુલાટી હવે રમી નાખવી. ઓલું ચાં છે ટાંગણું?
ક્યાંનું?
ઓલું બાખા વાળું હતું ઈ.
ઈ મેં થોડું ભાવ્યું હોય.
બાખા વાળું ઢગણ ઢગણ પછી લાઈનમાં નાખી.
ઢાંકણું ક્યાંક પડ્યું તું.
કુંડો નાખે ના રાખવાનું આપણે. અરે બે પણ બે થઈ જાય ને એટલે
જો મારા દીરા છોકરા પણ
આમ જો તો તારે ઢાંગણા વાળી ગોબર પાય માં તમને શું પડે હે? આ માં શું મને ધુલોટે
પછી પાછા બાજતા નહીં હો, બનશે એની ટોલી
જો બાખા પાડ નાખવાની ત્રણે બાજુ.
પછી.
પછી આ વાય લગાડે બસ કરી નાખવાનું વ્હીલ ગોડે.
શક્તિ આપણે પાછા બે જવી હીરામાં અને હાંજ પડું પડું થઈ ગઈ છે હવે. કાં હાંજ પડું પડું થઈ ગઈ છે.
પડી ગઈ હવે. હા હા, થોડું થોડું હાથ તો વાઈ જાય એટલે ને વાઈ જાય.
હા, હાથ તો વાગી ગયા છે.
તો પડી ન ગઈ કહેવાય કે ન કહેવાય?
એમ તો પડી જ ગઈ કહેવાય ને.
ગયા હે પછી પડી ગઈ.
<laughs>
ખબર નથી પડતી કઈ મને ક્યારે હાન કહેવાય.
ક્યાંક સારું હાલો તે એક બે હીરા જે બને બનાવી અને આગળ મળવી પછી. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને હીરા કહી કહીને અમે થાક્યા, કારણ કે આવી ગયો છે થોડોક લોટ વીક, એટલે હીરા કાંઈ બન્યા નહીં. 10-12 હીરા બનાવ્યા, કેરના બેઠા હતા. કા
ક્યારે બેઠા હતા? અમે 5 વાગે બેઠા હોય તો કેટલા વાગે નથી બેઠા?
5 વાગ્યા પછી લગભગ બેઠા હોય.
5 વાગ્યા પછી બેઠા તો કલાક દોઢ કલાક કેટલા બને? એટલા જ ન બને, એ ડબલ ના.
હા, બને તો એટલા જ તે, થોડોક વીક લોટ આવી ગયો ને તે થોડોક ધીમા બનાવવા પડે, નીકળી જાય.
મેં તો હીરા 3 હીરા કાઢીને મેક્યા, 5 હીરા બનાયા છે અને 3 હીરા કાઢીને મેકી દીધા.
હા,
અધૂરા, થોડા થોડા અધૂરા રહી ગયા, નીકળી ગયા.
અને હવે અમે વાળું કરી લીધી છે અને આ સીધુભાઈ એમ પર ફોન મીણ્યા જોવા. અને જયશ્રી તમારી હુઈ હોય તેને ગઈ.
માસીને ઘરેથી વી આવી તેડી આયા ને તુંય હોતન ગઈ.
હા, એનો લગભગ તો ટાઈમ તો એ જ છે, કારણ કે વાળું કરીને હુએ જ જાય તરત કાં?
હા, એને વાળું કરી લે એટલે તરત ઊંઘ આવે.
હા, તરત ઊંઘ જ આવી જાય.
પછી કડી કઈ ઊભી ન રહે, ખાઈને તરત એ કેટલામાં જ તે.
તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરવી.
પૂરો કરી દઈશું. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કીજો. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નવા વિડીયો સાથે. Bye bye.